નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું એક એવા ઘરેલું ઉપાય વિશે જે ઉપાય છે આપણા શરીર માટે સંપૂર્ણ રામબાણ. એ છે હળદરનું દૂધ, એટલે કે ગોલ્ડન મિલ્ક. આ આયુર્વેદિક દૂધ એવું છે કે રોજ રાતે તમે સૂતા પહેલાં પીવો તો તો તમારા શરીરમાં ચમત્કારિક ફેરફાર થઈ શકે છે. તો પહેલાં આપણે જાણીએ કે હળદરનું દૂધ કેવી રીતે બનાવીએ. કે એક કપ ગરમ ગાયનું દૂધ, અડધી ચમચી ખાંડેલી હળદર, ચપટી કાળા મરી પાવડર, સ્વાદ પ્રમાણે ગોળ કે ખાંડ. જો તમારે આને સુગર ફ્રી રાખવું હોય તો આને ન ઉમેરતા. સૌથી પહેલાં દૂધ ગરમ કરો, તેમાં હળદર નાખી બે ત્રણ મિનિટ ઉકાળો અને ઈચ્છા હોય તો કાળા મરીનો પાવડર ઉમેરો. આ હળદરના એન્ટી ઇન્ફ્લામેટરી ગુણને વધારે સક્રિય બનાવે છે. તો આ દૂધ હવે તમે ગરમા ગરમ પી શકો. તો ચાલો હવે જાણીએ હળદરના દૂધના દસ અદ્ભુત ફાયદા, જેનાથી તમે દરરોજ ચમત્કાર અનુભવશો. પહેલો ફાયદો છે હાડકાં મજબૂત બનાવે. હળદર અને દૂધ બંનેમાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરે છે અને ઓસ્ટિયોપોરોસિસથી બચાવે છે. બીજો છે સંધિ ગઠી અને સાંધાના દુખાવામાં આરામ આપે. હળદરના એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો સાંધાના દુખાવા અને ફૂલવાથી રાહત આપે છે. ત્રીજો છે કે ઝેરી પદાર્થો દૂર કરે, એટલે કે શરીર ડિટોક્સ કરે. હળદર લીવરને શુદ્ધ કરે છે અને શરીરમાંથી ઝેરી પદાર્થો દૂર કરે છે. ચોથો છે કાનના દુખાવામાં ફાયદો. હળદરના એન્ટી બેક્ટેરિયન ગુણ કાનના દુખાવામાં રાહત આપે છે. પાંચમો છે કે ચહેરા ઉપર તેજ લાવે. હળદર ત્વચાની અંદરથી સફાઈ કરે છે અને ચમક આપે છે. છઠ્ઠો ઉપાય છે કે લોહીનું પરિભ્રમણ સુધારે. હળદર લોહીને પતલું કરે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. સાતમું છે વજન ઘટાડે. હળદર મેટાબોલિઝમ વધારવામાં સહાયક છે, તેનાથી વજન વધારવા માટે મદદ મળે છે. આઠમું છે કે ત્વચાની સમસ્યાને દૂર કરે. ખીલ, દાગ, ધબ્બા અને એલર્જીમાં ફાયદાકારક છે. નવમો ફાયદો છે કે લીવર મજબૂત કરે. હળદરના એન્ટીઓક્સિડન્ટ ગુણોથી લીવર શુદ્ધ થાય છે અને તેના ફંક્શન સુધરે છે. દસમો ફાયદો છે કે શરદી ઉધરસમાં રાહત આપે. હળદરનું દૂધ ગરમ તાસીરવાળું છે, જે શરદી, ઉધરસ કે ગળાનો દુખાવો મટાડે છે. હવે આપણે જાણીએ કે આને ક્યારે અને કેટલી વાર પીવું. આ દૂધને વધુ અસરકારક બનાવવા માટે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પીવો. રોજ એક વખત પીવું પૂરતું છે. જો શરદી ઉધરસ હોય તો સવાર સાંજ બંને ટાઈમ પી શકાય. આ કોને નહીં પીવું જોઈએ? જો તમને દૂધની એલર્જી હોય તો ન પીવો. પિત્ત વધારે વાળાને સંભાળવું અને ગર્ભવતી મહિલાઓએ ડૉક્ટરની સલાહ મુજબ જ પીવું. તો મિત્રો, આજથી જ હળદરવાળું દૂધ તમારા દૈનિક જીવનમાં સામેલ કરો અને અનુભવો અદ્ભુત ફાયદા. આવી માહિતી અને આયુર્વેદિક આધારિત ટિપ્સ માટે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો.